પાટણ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા દિન પ્રતિદિન ચરમસીમાએ પહોંચી રહી છે. પાટણ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા લોકો માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ રહી છે. તેમ છતાં પાલિકાની ઢોર ડબ્બા શાખા દ્વારા રખડતા ઢોરોને નિયંત્રિત કરવામાં આવ્યા નથી. દિન પ્રતિદિન આ સમસ્યા ચરમસીમાએ પહોંચી રહી છે, ત્યારે શહેરમાં પ્રવેશવાના મુખ્ય પ્રવેશદ્વાર એવા પ્રથમ રેલવે નાળામાં રખડતી ગાયોના ઝુંડને લઈ અહીંથી પસાર થતા વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો રાત્રે હાઈવે પર અડીંગો જમાવીને બેસી જતી ગાયો અને આખલાઓને કારણે પણ વાહન ચાલકો હાલાકી ભોગવી રહ્યા છે. પાટણ શહેરમાં રખડતા પશુઓનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. રખડતા ઢોર રસ્તા પર આવી જાય છે. પાટણ શહેરના રેલવે નાળામાં રસ્તો રોકી રખડતા ઢોર અડીંગો જમાવી દેતા અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. શહેરના પ્રથમ રેલવે નાળા સહિત કોલેજના અંડરબ્રિજમાં પણ રખડતા ઢોરો અડીંગો જમાવી દેતા અહીંથી પસાર થતા હજારો વિદ્યાર્થીઓ, કર્મચારીઓ સહિત અનેક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ ઉપરાંત પાટણ શહેરમાં ઊંઝા ત્રણ રસ્તાથી સિદ્ધપુર હાઈવે, કનસડા દરવાજાથી અનાવાડા રોડ, ગાયત્રી મંદિર રોડ સહિત શહેરના અનેક રોડ રસ્તા પર રાત્રે અડીંગો જમાવીને બેસી જતા પશુઓના કારણે વાહન ચાલકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.